Vadodara શહેરના અટલાદરા ખિસકોલી સર્કલ પાસે ખુલ્લા ગટરના ઢાંકણા એ રાહદારીઓ માટે મુશ્કેલીનો સબબ બની ગયા છે. અહીં ખુલ્લા ગટરના ઢાંકણા, જેના કારણે અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. વાહન ચાલકો કે જેઓને જીવના જોખમે અહીંથી પસાર થવું પડી રહ્યું છે, જેને લઈને તંત્ર કામગીરી કરે તેવી માંગ ઉઠી છે. અટલાદરા ખિસકોલી સર્કલથી કલાલી તરફ જવાનો રસ્તો ને આ રસ્તા પર ખુલ્લા ગટરના ઢાંકણા, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને પરેશાની થઈ રહી છે. એક તરફ અહીં રહેતા જે લોકો છે તેઓ દ્વારા આ ખુલ્લી ગટરોને કચરાપેટી બનાવી દેવામાં આવી છે, જ્યાં સતત કચરો નાખવામાં આવી રહ્યો છે, અને બીજી તરફ તંત્ર પ્રી મોન્સૂનની કામગીરી કરી રહ્યું છે. જ્યારે વરસાદ પડશે તો આ ખુલ્લી ગટર કે જેને કચરા પેટી બનાવી દેવામાં આવી છે, જેમાંથી વરસાદી પાણીનો નિકાલ નહીં થઈ શકે, તો તેના માટે પણ કોણ જવાબદારી લેશે તે એક મોટો સવાલ ઊભો થાય છે. સાથે જ અહીંથી પસાર થતા વાહન ચાલકો, જેઓને આ ખુલ્લી ગટર કે જેના પર ઢાંકણા નથી લગાવવામાં આવ્યા, જેના કારણે અકસ્માત થવાનો ભય સતાવતો હોય છે. આ મામલે તંત્ર વહેલામાં વહેલી તકે કામગીરી કરે તેવી માંગ ઉઠી છે. કોંગ્રેસ કાર્યકર્તા વોર્ડ નંબર 12ના પ્રમુખ દ્વારા પણ આ મામલે તંત્રને રજૂઆત કરવામાં આવી છે.
આ અટલાદરા વિસ્તાર છે, કલાલી વડસર રોડ છે. અહીંયા ખિસકોલી સર્કલ પાસે ગટરના ઢાંકણા એક વર્ષ ઉપરથી તૂટલા પડ્યા છે. એટલે એમાં લોકો આ કોર્પોરેશન લાગે કોઈ દુર્ઘટનાની રાહ જોઈને બેઠું છે, પણ લોકોએ એને કચરાપેટી બી બનાવી દીધી છે. દુર્ઘટનામાં ગઈકાલે એક ભાઈ એક્સિડન્ટમાં અહીંયા જ મરી ગયા. એટલે આમાં ગાડી બાડીવાળો પડે તો આમાં જ એના રામ રમી જાય, બરાબર.
કેટલી જગ્યા પર આવા તૂટેલા?
આવા 4થી 5 જગાએ મેઇન રોડ પર તૂટલા છે. વડસર કલાલી વડસર રોડ પર મેઇન જગા રોડ પર તૂટલા છે, એ કોઈને દેખાતા જ નથી.
લાગે છે કે આ રોડ પર મોતના કુવા જ છે.
હા, મોતના કુવા છે. હમણાં હમણાં કેટલા એક્સિડન્ટ થયા, લોકોની ડેથ થઈ ગઈ અને ઉપરથી લોકો કચરો નાખે છે, લોકોને મજા પડે. અમને તો કોર્પોરેશન જો અમને આવું ને આવું લોકોને કચરા, અમે કોર્પોરેશન સપોર્ટ કરવા માગીએ છીએ, કચરો ના થાય, ચોખ્ખાઈ રાખવા માટે અમે જોડે છે એમની. પણ આવું ને આવું ખુલ્લું રહેશે તો લોકો જેમ તેમ કચરો નાખીને જતા રહે છે, એટલે કચરાપેટી જ થઈ જવાની છે.
જી જી એના કારણે આ ડ્રેનેજ ચોકઅપ થાય એવું લાગે?
હા, એના કારણે ચોક્કસ ડ્રેનેજ ચોકઅપ થઈ જવાની અને પછી વરસાદમાં પાણી રોડ પર જ ભરાવાના, પછી જે નાળામાં નદીમાં જવાનું એની જગ્યાએ રોડ પર ભરાવાનું છે, કંઈ ફરક નહીં પડે પછી નદી સાફ કરવાથી.
જી, આ ખુલ્લી ગટરના કારણે કેટલી તકલીફ કેટલી?
ઘણી તકલીફ પડે, લોકો અંદર પછડાય છે, કેટલાને ગાડીઓને ડેમેજ થઈ જાય છે, કેટલા લોકોને હાથ પગમાં વાગે છે, ઈજાઓ થતી જાય છે.
હમણાં એક તમે પેલું ગટરનું ઢાંકણું ખોલ્યું, એ બી પેલું એક દંડો તૂટી ગયું.
એ દંડો તૂટી ગયો, એને તો રાતે કોઈ ચોરી ના લઈ જાય તો સારું છે કે રોકડી વાગી જશે. આવું ને આવું છે બધું, આવું તકલાદી કામ છે. હાથમાં પકડીને ઉપર આવી ગયું, લોખંડનું છે એટલે લોકોને મજા પડી જાય દારૂ પીવાળાને તો.
જી, તંત્ર પાસે કેવી આશા રાખો?
તંત્ર પાસે આશા છે વરસાદ પહેલાં નહીં તો આ તાત્કાલિક ધોરણે આ બધું રિપેર કરાવે તો કોઈને જાનહાનિ ના થાય.
જી, આ ડ્રેનેજ પણ સાફ કરવી પડશે, કેમ કે એમાં કે લોકો
હા, ડ્રેનેજ સાફ કરવી જ પડશે, 100% ડ્રાય સાફ કરવી પડશે. કચરો લોકોએ નાખેલો છે અંદર, એ સાફ કરવી જ પડશે.
એક તરફ લોકોનો જીવ પણ બચી શકે.
હા, જીવ બી બચી શકે.
આપનું નામ?
રાકેશ ઠાકોર.